તો દોસ્તો, હાઈકોર્ટનો એક મહત્વનો ચુકાદો સામે આવ્યો છે કે બધા આઈડી પ્રૂફ તમારે એક કરવા પડશે. જણાવી દઈએ તમને કે જન્મના પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્ર માન્ય રહેશે તેને લઈને અનેકવાર લોકો સરકારી કચેરીઓમાં ધક્કા ખાતા હોય છે. આવામાં જન્મના પ્રમાણપત્રને લઈને હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો સામે આવ્યો છે દોસ્તો, જેમાં જણાવવામાં આવ્યું છે કે આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ છે તે સંપૂર્ણ રીતે માન્ય રહેશે નહીં. માત્ર જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ છે એ જ સાચી ગણવાની રહેશે. જેથી તમારા જન્મના પ્રમાણપત્રમાં જે સાચી તારીખ આપવામાં આવેલી હોય, જે તમારા આઈડી પ્રૂફ છે તેમાં જો ખોટી હોય તો તેમાં સુધારો તમારે વહેલી તકે કરાવી લેવો, જેથી તમારા અન્ય કામ છે તે અટકશે નહીં. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે. રાજ્યમાં સસ્તા અનાજ રેશનિંગના દુકાનદારોને પોતાને પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરવા છતાંય પ્રશ્નનો ઉકેલ ન આવતા તેમજ અન્ન અને પુરવઠા વિભાગ દ્વારા વિવાદિત પરિપત્ર રજૂ કરાતા તેના વિરોધમાં રાજ્યભરના સત્તર હજાર જેટલા રેશનિંગની દુકાનદારો છે તે આગામી પહેલી નવેમ્બરથી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરશે. ફેર પ્રાઇસ એસોસિએશન દ્વારા હડતાળનું એલાન છે દોસ્તો તે કરવામાં આવેલું છે. તેથી દોસ્તો, હવે સસ્તા અનાજ અંગે રેશનિંગના જે દુકાનદારો છે તે પહેલી નવેમ્બરથી અચોક્કસ મુદત સુધી હડતાળ પર ઉતરવાના છે. તો ખાસ માહિતી છે દોસ્તો આ તમામ રેશનિંગ ધારકો માટે. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે ખેડૂતો પાસેથી બસો પચાસ મણ મગફળી છે તેની ખરીદી કરવા આપની માંગ. આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને ખેડૂતોમાં ચિંતા છે. પાર્ટીએ માંગ કરી છે કે સરકારે ખેડૂતો પાસેથી ઓછામાં ઓછા બસો પચાસ મણ મગફળી ખરીદવી જોઈએ અને ભાવફેર આપવો જોઈએ. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યો છે કે ભાજપના મળતિયાઓ ખરીદી દરમિયાન ખેડૂતોને લૂંટે છે. જો માંગ પૂરી નહીં થાય તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવેલી છે. તો ખાસ માહિતી છે દોસ્તો, આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવી દ્વારા ચીમકી આપી દેવામાં આવી છે કે જો તેમની માંગ છે તે પૂરી કરવામાં નહીં આવે ને તો આંદોલન છે તે પણ કરીશું. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે પાક નુકસાન સહાય જાહેર. જણાવી દઈએ આપસને કે ગુજરાતમાં ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ભારે વરસાદ અને અતિવૃષ્ટિથી ખેતીને મોટું નુકસાન થયું છે. રિપોર્ટ મુજબ ચાર પોઈન્ટ પચીસ લાખ હેક્ટર વિસ્તારમાં ખેતીને અસર થઈ છે, જેમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હતું. જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાદમાં મગફળી, કપાસ, જુવાર, તેલીઓ, શાકભાજી અને ફળોને નુકસાન થયું હતું. હજારો ખેડૂતોની આજીવિકા પર અસર પડી છે તેના કારણે, અને સાથે તેમના બિયારણ અને તેમની મહેનત છે તે વ્યર્થ ગઈ છે. સરકારે નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. તેથી હવે તમામ ખેડૂતો છે તેમને પાક નુકસાન ગયો છે તેમને નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ છે તેના દ્વારા ફાળવણી કરવામાં આવશે. ખાસ માહિતી છે આ ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે કૃષિ રાહત પેકેજ જાહેર, ખેડૂતોની દિવાળી સુધરી. જેવું કે આપસોને જણાવ્યું દોસ્તો, તેની અંદર જણાવવામાં આવેલું છે સૌથી પહેલા મુદ્દાની અંદર કે બિનપિયત ખેતી પાકો તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટર બાર હજાર લેખે, જેમાં એસડીઆરએફના રૂપિયા આઠ હજાર પાંચસો અને રાજ્યના બજેટના ત્રણ હજાર પાંચસોનો સમાવેશ થાય છે. તો બિનપિયતના પાકો માટે તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટર બાર હજાર લેખેની સહાય છે તે આપવામાં આવશે. ત્યારબાદ જણાવી દઈએ દોસ્તો આપસોને કે બીજા નંબરે જણાવવામાં આવ્યું છે કે વર્ષાયુ એટલે કે પિયત પાકો માટે તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટર બાવીસ હજાર લેખે સહાય છે તે ચૂકવવામાં આવશે, જેમાં એસડીઆરએફના સત્તર હજાર અને રાજ્યના બજેટના પાંચ હજારનો સમાવેશ થાય છે. અને ત્રીજા નંબરે જણાવવામાં આવ્યું છે કે બહુ વર્ષાયુ બાગાયતી પાકો, જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટર સત્યાવીસ હજાર લેખે એસડીઆરએફના જેમાં બાવીસ હજાર પાંચસો સમાવેશ હશે અને રાજ્યમાંથી પાંચ હજારનો સમાવેશ છે તેની અંદર કરવામાં આવશે. અને આ તમામ કિસ્સાઓમાં આ સહાય ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની કાયમી સમસ્યાના નિવારણ માટે પચીસો કરોડના વિશેષ પ્રોજેક્ટની જોગવાઈ પણ કરવામાં આવી છે. રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે. શું તમે આ રકમથી સંતોષકારક છો કે નહીં તેમને કમેન્ટ કરીને જરૂરથી ખેડૂત ભાઈઓ જણાવજો. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે દર મહિને એક હજાર રૂપિયા સહાય. આપસોને જણાવી દઈએ કે ગુજરાત સરકારની સંત સુરદાસ યોજના, આ યોજના હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને એક હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. અને તાજેતરમાં આ યોજનામાં સુધારાઓ છે તે કરવામાં આવ્યા છે, જેથી બ્યાસી હજાર જેટલા લોકોને લાભ મળશે આનો. સૌથી પહેલાં જણાવી દઈએ આપશોને કે અગાઉ આ યોજનાનો લાભ છે તે મેળવવા માટે એંસી ટકા અપંગતા ફરજિયાત હતી, જેને ઘટાડીને સાઠ ટકા કરી આપવામાં આવી છે. હવે દરેક દિવ્યાંગ વ્યક્તિને લાભ મેળવી શકે તે માટે વય અને આવક મર્યાદાના નિયંત્રણો છે તે દૂર કરવામાં આવ્યા છે. અને ત્રીજા નંબરે જણાવવામાં આવેલું છે કે બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે, જેનાથી યોજના વધુ સરળ અને સુલભ બની શકે. જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે હવે અપંગ વ્યક્તિઓ છે તેને દર મહિને એક હજાર રૂપિયાની સહાય છે તે મળશે અને જેને એંસી ટકા હતી અગાઉ તેને ઘટાડીને સાઠ ટકા કરવામાં આવી છે. એટલે કે એંસી ટકા અપંગતા છે તે ફરજિયાત હતી, જેને ઘટાડીને સાઠ ટકા કરી અને તેની અંદર દરેક દિવ્યાંગ વ્યક્તિ એટલે કે જે સાઠ ટકા ઉપરના છે, સાઠ ટકા છે તેઓના માટે આવક મર્યાદા અને વય મર્યાદા છે તે પણ ઘટાડવામાં આવી છે અને બીપીએલ કાર્ડની શરત છે તેને પણ દૂર કરવામાં આવી છે. તો ખાસ માહિતી છે આ દિવ્યાંગ લોકો માટે. ત્યારબાદની માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પચાસ ટકા સબસિડી. ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે, કારણ કે આધુનિક ખેતીમાં ટ્રેક્ટર સૌથી મોંઘું સાધન માનવામાં આવે છે. ટ્રેક્ટર વિના ખેડાણ, બીજ વાવવા અને કાપવામાં મુશ્કેલી બની જાય છે. ગ્રામીણ ખેડૂતોને ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગે છે, જેનો ખર્ચ લાખો રૂપિયા થઈ શકે. આ મુદ્દાને ઉકેલવા માટે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે એક ખાસ યોજના શરૂ કરી છે. આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડે છે અને ખેડૂતો હવે નવા ટ્રેક્ટર પર વીસ ટકાથી પચાસ ટકા સબસિડી મેળવી શકે છે. આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકે છે અને આધુનિક કૃષિ પદ્ધતિઓ અપનાવીને ઉત્પાદનમાં પણ વધારો કરી શકે છે. તો ખાસ માહિતી છે ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી છે આપ સૌની સામે દોસ્તો કે દેશી ગાય ખરીદી સહાય. રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી છે. ખેડૂતોએ આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી હોવી જરૂરી હોય. બે દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે કેશ નટ થકી કે નાબાર્ડના નક્કી કરેલ યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે છે. સામાન્ય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરી શકશે અને બે ગાયોની ખરીદીના ખર્ચમાંથી પાંત્રીસ ટકા જેટલી રકમ છે અથવા તો મહત્તમ અઠ્યાવીસ હજાર સરકાર દ્વારા સહાય રૂપે મેળવી શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો આ ખેડૂતો માટે. દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂતો તેમજ તમામ લોકોને કામ લાગી શકે તેવી માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.